નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો કે જે સુંદરપુર છોડીને ચાલ્યો ગયો છે અને સુંદરપુર છોડીને ચાલ્યો ગયો એનું કારણ છે જીવણ ભૂવો. કારણ કે આ જીવણ ભૂવો કે જે એક એવો ભૂવો હતો કે તેના ગોગા મહારાજની શક્તિથી તે આ ભૂતિયાને કેદ કરી શકે એમ હતો અને તેથી ભૂતિયો આ જીવણ ભૂવો જેવો આ મહેલમાં આવ્યો એની સાથે તે સુંદરપુરમાંથી બહાર નીકળી ગયો છે. અને હવે સુંદરપુરના મહારાજ, મહારાણી, મુખી, ભોલો અને રાજકુમાર બધા ભેગા થઈ અને બેઠા છે અને બેઠા બેઠા વાતો કરી રહ્યા છે કે ભૂતિયો તો સુંદરપુર છોડીને ચાલ્યો ગયો છે, તો પછી હવે આપણે એને ક્યાં શોધીશું અને કેવી રીતે કેદ કરીશું? ત્યારે મહારાણી કહે છે કે જ્યાં સુધી ભૂતિયો કેદ ના થાય ને ત્યાં સુધી મારા રાજકુમારનું ક્યાંય સગપણ જોવા માટે નથી નીકળવું, કારણ કે એ ભૂતિયો રાજકુમારનું સગપણ થવા દેવાનો નથી. માટે અત્યારે નવા કોઈ પણ સગપણમાં જવાની જરૂર નથી. એના કરતાં તમે ગમે તે કરો પરંતુ ભૂતિયાને તમે કેદ કરો, નહીતર ત્યાં સુધી હું રાજકુમારને હવે ક્યાંય નહીં જવા દઉં. ત્યારે આટલા શબ્દો સાંભળીને ભોલો કહે છે કે તમારી વાત સાચી છે, પરંતુ અમે અમારા ગામમાં બધું જ ફેદી વળ્યા, પરંતુ આ વખતે અમારા ગામમાં ભૂતિયો આવ્યો જ નથી. ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયો તમારા ગામમાં નથી આવ્યો, ભૂતિયો સુંદરપુરમાં પણ નથી, તો પછી ભૂતિયો ગયો છે ક્યાં? અને મિત્રો, ભૂતિયો કે જે ચાલતો ચાલતો હવે ગયો છે એના જે મિત્રો હતા પેલા દસ ડાકુઓ એમની ગુફામાં ગયો હતો અને એમની ગુફામાં જઈ અને પછી તે ત્યાં એક દિવસ આરામ કરે છે કે સવાર સુધીમાં તો આ ડાકુઓ આવી જશે, પરંતુ સવાર પડી એમ છતાં હજી સુધી એક પણ ડાકુ એમની ગુફામાં આવ્યા જ નથી. ત્યારે ભૂતિયો ગુફામાંથી બહાર નીકળીને ચારે બાજુ જુએ છે અને પછી દૂરથી તેને એક ગાયોનું ધણ દેખાણું. તેથી તે ચાલતો ચાલતો ત્યાં પહોંચે છે અને એક ગરીબ માણસ ત્યાં ગાયોને ચારી રહ્યો હતો. ત્યારે ભૂતિયો તેને પૂછે છે કે ભાઈ, અહીંયા ડાકુઓ રહેતા હતા એ ક્યાં ગયા, એને તું ઓળખે છે ખરા? ત્યારે પેલો ગરીબ માણસ એટલું જ કહે છે કે હા, એ ડાકુઓ અહીંયા રહેતા હતા, પરંતુ છેલ્લા છ મહિનાથી તેઓ હવે અહીંયા આવતા નથી અને એમણે ચોરી કરવાનું કામ છોડી દીધું છે અને સુંદરપુર નગરીમાંથી એમને એટલું ધન મળ્યું હતું કે તેઓ એ ધનને લઈ અને એમના ગામમાં શાંતિથી રહેવા માટે ચાલ્યા ગયા છે. ત્યારે ભૂતિયો કહે છે કે તને ખબર છે કે એમનું કયું ગામ છે અને એ ક્યાં આવેલું છે? ત્યારે પેલો ગરીબ માણસ કહે છે કે હા, મને ખબર છે. અને આમ કહી અને આ ડાકુઓના ગામનું સરનામું ભૂતિયાને મળે છે અને પછી ભૂતિયો ત્યાંથી ચાલતો ચાલતો એક દિવસની સવારે ત્યાં એ ગામમાં પહોંચે છે. ત્યારે ગામના પાદરે આટલો સરસ મજાના દીકરાને જોઈ અને હર કોઈ તેની સામું હરખાય છે અને કહે છે કે દીકરા, કોણ છે તું? ત્યારે તે કહે છે કે મારે આ ગામમાં જવું છે, મને જવા દેશો? ત્યારે ગામના માણસો કહે છે કે હા બેટા, કેમ નહીં, ચાલ. અને આમ પછી તો આ ગામમાં તેને લઈને આવે છે. અને આ ગામના મુખીનું નામ છે રઘુનંદન. અને આ રઘુનંદન કે જેમની પાસે આ ભૂતિયાને લઈ જવામાં આવે છે. ત્યારે ભૂતિયાને જોઈને તેઓ કહેવા લાગ્યા કે બેટા, કોણ છે તું અને તારે ક્યાં જવું છે? ત્યારે તે એટલું જ કહે છે કે હું રસ્તો ભૂલી ગયો છું અને મારે ક્યાં જવાનું હતું એનું મને વધારે કાંઈ જ્ઞાન છે નહીં, મને તમારું ગામ જોયું તો આ બાજુ ચાલી નીકળ્યો છું. ત્યારે આ રઘુનંદન કહે છે કે એવી વાત છે તો દીકરા, તું અમારા ગામમાં રોકાઈ જા અને મારા ઘરે રહેજે અને હું તારી સંભાળ રાખીશ, અને જ્યાં સુધી તારો પરિવાર ના મળી જાય ત્યાં સુધી તારે ક્યાંય નથી જવાનું. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને કહે છે કે પણ મુખી, હું તમારા ગામમાં તો રહીશ, પરંતુ તમારા ઘરે રહેવા નથી માગતો. હા, તમારા ગામમાં મારા દસ મિત્રો રહે છે, હું એમની સાથે રહેવા માગું છું, એમને અહીંયા બોલાવો. ત્યારે રઘુનંદન કહે છે કે તારા વળી અમારા ગામમાં દસ મિત્રો છે, એ કોણ છે અમને તો કહે. ત્યારે તે કહે છે કે પહેલાં તેઓ ડાકુઓનું કામ કરતા અને તેઓ લૂંટારા હતા, પરંતુ હવે તેઓ સુધરી ગયા છે. ત્યારે આ રઘુનંદન કહે છે કે એ બધા તારા મિત્ર છે? ત્યારે ભૂતિયો કહે છે કે હા. ત્યારે રઘુનંદન કહે છે કે એમનાથી હજુ પણ આજુબાજુના બાર બાર ગામડા ફફડી ઉઠે છે અને એમણે તારા જેવા નાના માણસને પોતાના દોસ્ત બનાવ્યો છે. ત્યારે તે કહે છે કે હા. ત્યારે આ રઘુનંદન કહે છે કે મને નથી લાગતું, આ વાત સાવ ખોટી છે. ત્યારે ભૂતિયો કહે છે કે તો એમને ખાલી એટલું કહેજો કે તમને મળવા માટે તમારો મિત્ર આવ્યો છે અને એ તમને મુખીના ઘરે બોલાવે છે. ત્યારે આ મુખી એમના બે માણસોને મોકલે છે પેલા દસ ડાકુઓના ઘરે, અને ત્યાં જઈને આ બે માણસો કહે છે કે ભાઈઓ, તમને મળવા માટે તમારો કોઈક મિત્ર આવ્યો છે. ત્યારે આ દસે દસ ડાકુઓ કહેવા લાગ્યા કે એવા તો અમારા હજારો મિત્ર છે, અમે કોઈને ઓળખતા નથી, અને તે જે હોય ને એને કહી દેજો કે તે અહીંયા આવે અમને મળવા માટે, અમારી પાસે એટલો ટાઈમ નથી કે અમે તને મળવા આવીએ. ત્યારે આ મુખીના બંને માણસો પાછા આવે છે ને કહે છે કે હે રઘુનંદન, જ્યારે અમે એમને જઈને વાત કરીને ત્યારે તેમણે અમને આવું કહ્યું છે, તેઓ મળવા આવવાની ચોખ્ખી ના પાડે છે. ત્યારે આ મુખી કહેવા લાગ્યા કે જોયું ને દીકરા, તેઓ ક્યારેય કોઈની મિત્રતા નથી રાખતા અને ભલે તેઓ સુધરી ગયા હોય પરંતુ સમય જતાં તેઓ પાછા હતા એવા ને એવા થઈ જશે. અત્યારે એમને કોઈક રજવાડામાંથી સારું એવું ધન મળ્યું છે અને તે પૂરું થશે ને એટલે પાછા તેઓ ચોરીના માર્ગે લાગી જશે. ત્યારે ભૂતિયો કહે છે કે તમે મારું નામ આપ્યું હતું? ત્યારે પેલા બંને માણસો કહે છે કે ના, અમે તારું નામ નથી આપ્યું. ત્યારે ભૂતિયો કહે છે કે તો તમે પાછા જાઓ અને એમ કહેજો કે રઘુનંદનના ઘરે ભૂતિયો આવ્યો છે અને ભૂતિયો અત્યારે જ તમને દસે દસ માણસોને મળવા માંગે છે, જાઓ આટલી વાત કરો. ત્યારે રઘુનંદન હસવા લાગ્યા અને કહે છે કે દીકરા, તું તારું નામ આપે કે ના આપે એમને કાંઈ ફેર નહીં પડે. ત્યારે ભૂતિયો કહે છે કે એકવાર મારું નામ તો લ્યો. અને પછી ફરી આ બંને માણસો જાય છે અને ફરી પેલા દસ માણસોની પાસે જઈને કહેવા લાગ્યા કે ભાઈઓ, તમને મળવા માટે કોઈ ખાસ તમારો મિત્ર આવ્યો છે અને તે રઘુનંદનના ઘરે બેઠો છે ને તેનું નામ ભૂતિયો છે અને તે એક નાનું બાળક છે. ત્યાં તો પેલા દસે દસ માણસો બોલી ઉઠ્યા કે શું ખરેખર ભૂતિયો અહીંયા આવ્યો છે? ત્યારે પેલા કહે છે કે હા, ભૂતિયો જ આવ્યો છે, એનું નામ ભૂતિયો છે. અને આટલા શબ્દો હજી તો સાંભળે એ પહેલાં તો દસે દસ ડાકુઓ અને સરદાર સાથે ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને ચાલતા ચાલતા તેઓ પહોંચે છે રઘુનંદનના ઘરે અને જઈને કહે છે કે રઘુનંદન, ક્યાં છે ભૂતિયો, ક્યાં છે ભૂતિયો? અને ત્યાં તો ભૂતિયો બહાર આવે છે અને આ બધા જ ડાકુઓ ભૂતિયાને ભેટી પડે છે અને કહે છે કે મારા ભાઈબંધ, તું અમને મળવા આવ્યો તો ખરો હો. ત્યારે આ ભૂતિયાની અને આ ડાકુઓની આવી રીતે ભાઈબંધી જોઈ અને આ રઘુનંદન કહેવા લાગ્યા કે આ બધું શું થઈ રહ્યું છે, મને તો ખુદ સમજાતું નથી કે આટલા નાના છોકરાને મળવા માટે આ ડાકુઓ આ રીતે દોડીને આવ્યા અને ગામનો હું મુખી બોલાવું તો પણ તેઓ નથી આવતા, મારે ખુદ એમને મળવા જવું પડે છે. આ બધું શું થઈ રહ્યું છે મને કાંઈ સમજાતું નથી. ત્યારે ભૂતિયો આ દસે દસ ડાકુઓને હળવેકથી કહે છે કે મારી વાત સાંભળો, હું અહીંયા તમારા ગામમાં થોડાક દિવસ રહેવા માટે આવ્યો છું અને અત્યારે હું સુંદરપુરમાં જઈ શકું એમ નથી, કારણ કે સુંદરપુરની અંદર અત્યારે મને પકડીને વશમાં કરી નાખવાની વિદ્યાઓ ચાલી રહી છે, માટે મારે થોડાક દિવસ પૂરતા અહીંયા તમારા ગામમાં રોકાવું પડશે. ત્યારે આ ડાકુઓનો સરદાર કહે છે કે ભૂતિયા, તને હું મારા દીકરાની જેમ મારા ઘરે રાખીશ, તને કોઈના ઘરે નહીં જવા દઉં અને થોડા જ દિવસો જ નહીં, તારે જેટલા દિવસ રહેવું હોય, આખી જિંદગી રહેવું હોય ને તો પણ આ સરદાર તને મારા ઘરે રાખશે.
ત્યારે ભૂતિયો કહે છે કે પણ મારી એક શરત છે, એ તમારે દસે દસ માણસોએ માનવી પડશે. ત્યારે દસે દસ માણસો કહે છે કે બોલ ભૂતિયા, તારી શું શરત છે? ત્યારે ભૂતિયો કહે છે કે હું તમારા ગામમાં રહીશ ને તો કોઈને તમારા દસ જણા સિવાય એ વાતની ખબર ના પડવી જોઈએ કે હું એક ભૂતિયો છું અને મારું આગળ પાછળ કોઈ નથી અને હું એક તમારા જેવો સાધારણ માણસ છું, એવી રીતે જ મને તમારા ઘરે રાખવાનો છે. અને જો તમે આ રહસ્ય બીજા કોઈને જણાવી દેશો અથવા તો તમારી પત્નીઓને પણ કહેશો ને, તો એટલી વાત યાદ રાખજો કે હું અહીંયાથી ચાલ્યો જઈશ અને પછી જીવનમાં ક્યારેય તમારો વિશ્વાસ નહીં કરું. ત્યારે આ દસે દસ ડાકુઓ અને સરદાર બધા જ ભૂતિયાને વચન આપે છે કે ભૂતિયા, તને વચન આપીએ છીએ કે અમે આ વાત કોઈને નહીં કહીએ, તારું આ રહસ્ય અમારા ગામમાં એક રહસ્ય રહેશે, અમે કોઈને નહીં જણાવીએ. ત્યારે ભૂતિયો કહે છે કે તો હું તમારા ગામમાં રહેવા માટે તૈયાર છું. અને હવે આ મુખી આવીને કહેવા લાગ્યા કે ભૂતિયા, તું અને આ ડાકુઓ ભેગા મળી અને અંદરો અંદર એકલા એકલા શું વાતચીત કરી રહ્યા છો, મને પણ જણાવો. ત્યારે આ ભૂતિયો કહે છે કે હું તો મારા મિત્રને મળવા આવ્યો છું, એટલા માટે મિત્રોની વાત તો મિત્રો જેવી જ હોય ને, વડીલો સુધી થોડી પહોંચાડાય. ત્યારે મુખી હસવા લાગ્યા ને કહે છે કે તમે બધા આવો, અહીંયા બેસો, હું તમને ચા પાણી કરાવું છું. અને આમ બધા જ ડાકુઓ અને ભૂતિઓને બધા ત્યાં બેસે છે. અને પછી ડાકુઓ કહે છે કે ભૂતિયા, જે દિવસથી તને વચન આપ્યું છે ને એ દિવસથી લઈને આજ સુધી અમે હજુ પણ એકે વાર ચોરી નથી કરી અને ચોરીનો જેટલો પણ માલ હતો ને એ બધો જ અમે ગરીબોમાં વેચી દીધો છે. અને સુંદરપુરમાંથી જે અમને ઇનામ રૂપે જે પણ નાણાં અને જે ઘરેણાં મળ્યા હતા ને એ અમારા ઘરે લાવી અને પછી એનાથી અમે બધાએ થોડા ઘણા ઘરે રાખી અને બીજો માલ વેચી અને એનાથી અમે ખેતર લીધા છે. અને ભૂતિયા, અમારા ખેતરને વાડીઓ તું જોશે ને તો તને મજા પડી જશે, અમે હવે ખેતી કરીએ છીએ. ત્યારે ભૂતિયો કહે છે કે આજે મને મારા ઉપર બહુ જ ગર્વ થાય છે કે મેં તમારા જેવા ડાકુઓને સુધારી અને ડાકુમાંથી ખેડૂત બનાવી દીધા છે. ત્યારે ત્યાં મુખી આવે છે ને કહે છે કે ભૂતિયા, આજે દસ જણા રહ્યા ને એ અમારા ગામના સૌથી ભયાનક ડાકુઓ હતા અને અમારા ગામનું નાનું છોકરું પણ એમના આંગણામાંથી નીકળે ને તો સો વાર વિચાર કરીને નીકળતું, એટલા ભયાનક ડાકુઓ હતા. પરંતુ ખબર નહીં એમને કોઈક દિવ્ય પુરુષે સુધારી દીધા છે ને હવે તેઓ સરસ મજાની ખેતી કરે છે અને આરામથી પોતાના પરિવારની સાથે તેઓ રહે છે. પણ હવે તેઓ ચોરી નથી કરતા ને એ વાતનો મને અને મારા આખા ગામને ગર્વ છે. ત્યારે ભૂતિયો કહે છે કે સારું કહેવાય કે તેમણે ચોરીનું કામકાજ છોડી દીધું છે. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, ચાલ હવે તને અમારી વાડીએ લઈ જાઉં અને વાડી તને દેખાડું કે ત્યાં કેટલી સરસ મજાની જગ્યાઓ છે.
ત્યારે ભૂતિયો કહે છે કે હા ચાલો. અને આમ તેઓ આ રઘુનંદનના ઘરેથી નીકળી અને સરદારની સાથે મળી અને એમના ખેતર તરફ જઈ રહ્યા છે અને એમની વાડીએ જઈ અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.